તમામ શાળાના આચાર્ય મિત્રો, આપણે શાળા બહારના બાળકોના સર્વે આધારિત કમિટીની રચના કરવાની થાય છે. અગાઉ ગયા વર્ષે પણ તમે આ રચના કરેલી હતી. હવે આ વર્ષે રિન્યૂ કરવાની થાય છે, એટલે કે તમે એક કમિટીની રચના કરશો તમામ સભ્યોની, એટલે સૌ પ્રથમ તમે તમારા શાળાના આધાર ડાયસના લોગિનમાં જશો, ઓઓએસસી નામનો ઓપ્શન હશે ત્યાં ક્લિક કરશો. ઓઓએસસી કમિટી બે હજાર ચોવીસ પચીસ, આ જે કમિટી આપણે ખોલશો અહીંયા આગળ, એટલે તમને આ એક ડિસ્પ્લે દેખાશે. આમાં આ ગયા વર્ષની બે હજાર ત્રેવીસ ચોવીસની કમિટી હતી. હવે એ કમિટી અને તમે જે નવી રચના કરી હશે એ કમિટી આપેલા ફોર્મેટમાં તમારે તમારી નવા વર્ષની એટલે કે બે હજાર ચોવીસ પચીસની કમિટીની રચના કરવાની થાય. હવે જો જૂની કમિટીમાં કોઈ સભ્યની તમે બદલી કરી હોય, કાં તો એ સભ્ય ના હોય ને ઓછો પણ સભ્ય કરેલો હોય, કાં તો કોઈક મૃત્યુ પામવાથી કાઢી નાખેલા હોય, તો એવા સભ્યો અહીં આગળ જે ડિસ્પ્લે થશે એની બાજુમાં ડિલીટ નામનો ઓપ્શન દેખાતો હશે. ત્યાંથી એ બાળ એ જે તે કમિટીના સભ્યને તમારે ડિલીટ કરવાનો છે. અને બાકીના જે સભ્યો છે, જો વધારે તમારી કમિટીના બાકીના જે આ નામ ના દેખાતા હોય એ સિવાયના જો સભ્યો હોય તો આ ઉપરના ઓપ્શનમાં જઈ જે તે સભ્યની વિગત બધી ભરવાની રહેશે. ત્યારબાદ સબમિટ આપશો. સબમિટ આપશો એટલે કે જે આ જૂની કમિટી તમારી બે હજાર ત્રેવીસ ચોવીસની દેખાય છે એ જ કમિટીના સબની અંદર એ સભ્ય ઉમેરાઈ જશે. ત્યારબાદ એ જે તે તમે જે કાગળ પર સભ્યોના નામો અને વિગત લખેલી છે એની પર તમારા શાળાના આચાર્યના સહી સિક્કા કરવાના અને એનો પીડીએફ બનાવવાની રહેશે. પીડીએફ બનાવ્યા પછી ચૂઝ ફાઇલ પર તમારે જવાનું. ચૂઝ ફાઇલ પર તમે એને તમારા કોમ મોબાઈલમાં કાં તો તમારા કોમ્પ્યુટરની અંદર કરતા હોય તો પીડીએફ બનાવેલી તૈયાર રાખવાની રહેશે. ત્યારબાદ ચૂઝ ફાઇલ પર જશો, ઉપર ક્લિક કરશો એટલે તમને એ જે તે તમે પીડીએફ કરેલી ફાઇલ ક્યાં છે એ ખોરી અને ક્લિક કરી ઓપન કરશો એટલે એ પીડીએફ ફાઇલ તમારી અપલોડ થશે. આ નમૂના પૂરતું છે. આ રીતે આગળ તમે જે ફાઇલ અપલોડ કરશો ત્યાં આગળ ફાઇલ દેખાશે. ત્યારબાદ જો તમારી શાળામાં તમને શાળા બહારના બાળકો મળેલા હશે તો તમારે હા બતાવવાનું રહેશે. શાળા બહારના બાળકો સર્વેમાં ના મળેલા હોય તો ના બતાવવાનું રહેશે. એ બતાવ્યા બાદ અહીંયા ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વેરી વેરીફાઈ એન્ડ ફ્રીઝ તમે ક્લિક કરશો એટલે તમારી આ બે હજાર ચોવીસ પચીસની કમિટીની પુનર્રચના થઈ ગયેલી ગણાશે.